બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. કિષ્કિંધા કાંડ. જીવ શિવની મૈત્રી. પરમાત્મા શ્રી રામ જીવ માત્રના સાચા સુહૃદ છે. સુહૃદ અને મિત્ર એમાં અંતર છે. મિત્ર થોડો પણ સ્વાર્થ રાખીને પ્રેમ કરે છે, સુદહ નિરપેક્ષ પ્રેમ કરે છે. શ્રી રામ મિત્ર નથી, સર્વના સુદહ છે. ઈશ્વર જીવ સાથે પ્રેમ કરે છે ત્યારે કોઈ પણ અપેક્ષા રાખીને પ્રેમ કરતા નથી. પરમાત્મા સ્વયં આનંદરૂપ છે. આનંદરૂપ શ્રીરામને, શ્રી કૃષ્ણને કોઈ વસ્તુની જરૂર નથી. જેનો આનંદ બહાર છે, જેનો આનંદ બીજામાં છે, તેને સર્વની અપેક્ષા રાખવી પડે છે. જે પોતાના જ આનંદ અનુભવે છે, જે પોતાના આનંદમાં જ મસ્ત રહે છે, તેને કોઈ વસ્તુની જરૂર રહેતી નથી. જીવને જ્યાં સુધી બીજાથી સુખ મળે છે ત્યાં સુધી એ સાપેક્ષ છે, કંઈક અપેક્ષા રાખે છે. આનંદ તો જીવની પાસે જ છે, પણ જીવ આનંદ બહાર શોધે છે. અંદર નહીં. સ્ત્રીથી, કપડાથી, ધનથી આનંદ મળે તો તેમનો વિયોગથી તમને દુઃખ પણ થશે. તમારો આનંદ કોઈને આધીન ન હોવો જોઈએ, પરતંત્ર ન હોવો જોઈએ. જો તે કોઈને આધીન હશે તો તે દુઃખ આપશે. અંતરદ્રષ્ટિ કરી પરમાત્માને અંદર નિહાળો. માત્ર એક ભગવાન જ આનંદરૂપ છે, બાકી આ જગત તો દુઃખરૂપ છે. અરે કંઈ સ્ત્રીથી આનંદ મળે છે? પુરુષથી આનંદ મળે છે? સંસારના કોઈ પણ વિષયમાં આનંદ હોય ને તો બધું છોડીને કોઈ દિવસ ઊંઘવાની ઈચ્છા થાય જ નહીં. જગતમાં આનંદ નથી એટલે તો નિંદ્રામાં આનંદ મળે છે. માનવ પથેરામાં પડ્યા પછી જ બધું ભૂલી જાય છે, ત્યારે માનવને પોતાનો જ આનંદ મળે છે. આનંદ બહાર નથી, આનંદરૂપ શ્રીરામ સર્વની અંદર વિરાજેલા છે. શ્રીરામ પ્રેમ કરે છે ત્યારે કોઈ પણ અપેક્ષા રાખીને પ્રેમ કરતા નથી. આ વરસાદ કોણ પાડે છે? વરસાદ પાડવાની શક્તિ કોઈ માનવમાં છે? કોઈ વિજ્ઞાનમાં એવી શક્તિ છે કે વરસાદ પાડી શકે? વરસાદ તો શ્રી રામજી પાડે છે. ગીતાજીમાં પ્રભુએ કહ્યું છે, વરસાદ પરમાત્માની ઈચ્છાથી પડે છે. પ્રભુ આપણા માટે વરસાદ પાડે છે. ઈશ્વરને તો કોઈ અપેક્ષા જ નથી. ભગવાન કહે છે, બેટા, એક કામ તું કર, બીજું કામ હું કરીશ. ધરતી ખેડવાનું કામ તારે કરવાનું, વરસાદ હું પાડીશ. વરસાદ વરસ્યા પછી બીજ વાવવાનું કામ માનવનું છે. બીજમાંથી અંકુર ઉત્પન્ન કરવાનું કામ ઈશ્વરનું છે. ખેતરને માનવ સાચવે છે, અનાજ ભગવાન ઉત્પન્ન કરે છે. અનાજ ઉત્પન્ન કર્યા પછી માનવ તે ખાય છે. પરમાત્મા ખાધેલું પચાવે છે. પરમાત્મા ખાતા નથી, પણ પ્રત્યેકની અંદર વૈશ્વાનર અગ્નિરૂપે વિરાજેલા ભગવાન જીવે ખાધેલું પચાવે છે. ઈશ્વરને કોઈ જ સ્વાર્થ નથી. એ નિસ્વાર્થ ભાવે નિસ્વાર્થ ભાવે જીવ સાથે પ્રેમ કરે છે. ખાધા પછી માનવ સૂઈ જાય છે. ભગવાન કહે છે કે હું તારી પાસે આખી રાત બેસીને તને સાચવીશ. જીવ સૂઈ જાય છે, ઈશ્વરને જાગીને એનું રક્ષણ કરે છે. પરમાત્મા સૂતા નથી. હો, જો ભગવાન સૂઈ જાય તો આ બધાનું અચ્યુતમ કેશવમ થઈ જાય. ગાડીમાં તમને સારી જગ્યા મળી જાય તો તમે તો આરામ કરો છો ને, સૂઈ જાઓ છો. પણ એન્જિન ચલાવનાર ડ્રાઈવર વિચારે કે હું કલાક બે કલાક આરામ કરું, હવે તો ગાડીનું શું થાય? ભગવાન કહે છે જીવ તો મુસાફર છે, એ ગાડીમાં બેઠો છે, હું ગાડી ચલાવું છું. પરમાત્મા સૂતા નથી, પરમાત્મા જાગે છે. પ્રત્યેક કાર્યમાં જીવને ઈશ્વર મદદ કરે છે. ઈશ્વર કોઈ પણ અપેક્ષા રાખ્યા વિના જીવને સુખ આપે છે. આપણા માટે જ ભગવાન અનાજ ઉત્પન્ન કરે છે, આપણા માટે જ વરસાદ પાડે છે. આ ફળ ફૂલ પણ આપણા માટે જ પ્રભુએ ઉત્પન્ન કર્યા છે. પણ આ જીવ એટલો બધો દુષ્ટ છે કે ભગવાનનું પણ ભગવાનને અર્પણ કર્યા વિના જ ખાય છે. આ બધું જ ઈશ્વરનું છે. પરમાત્માનું પરમાત્માને જે અર્પણ કરતો નથી તે હરામખોર છે, દુષ્ટ છે, તે કૃતજ્ઞ છે. જે ઈશ્વરનું ચિંતન કરતો નથી તે દુષ્ટ છે. સર્વના સાચા સુહૃદ પરમાત્મા છે. ભગવાન વિચાર કરતા નથી કે આ ગરીબ છે કે તવંગર છે, જ્ઞાની છે કે અભણ છે, બાળક છે કે પ્રૌઢ છે, સ્ત્રી છે કે પુરુષ છે, ઊંચા કુળમાં જન્મ્યો છે કે હલકી જાતનો છે. આવી વિષમતા મનુષ્ય રાખે છે. માલિકની આંખમાં તો પ્રેમ છે. જીવ પરમાત્મા સાથે મૈત્રી કરે તો પ્રભુ તેને પરમાત્મા બનાવે છે. ભગવાન અતિશય ઉદાર છે. પરમાત્મા જીવને જ્યારે આપે છે ત્યારે આપવામાં જરાય સંકોચ રાખતા નથી. જીવ આપે છે ત્યારે વિચાર કરીને આપે છે. ઈશ્વર એવો વિચાર કરતા નથી કે મારા માટે કંઈક રાખવું. પરમાત્મા સાથે મૈત્રી કરનાર જીવને પ્રભુ પૂર્ણ બનાવે છે. આ જગત અપૂર્ણ છે, જીવ અપૂર્ણ છે. જીવ પરિપૂર્ણ બને ત્યારે તે ઈશ્વર સાથે મૈત્રી કરે છે. કિષ્કિંધા કાંડમાં જીવ ઈશ્વરની મૈત્રીની કથા આવે છે. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે, શબરીજીનો ઉદ્ધાર કરીને શ્રી રામ લક્ષ્મણ ધીરે ધીરે ઋષ્યમૂક પર્વત પાસે પધાર્યા. ઋષ્યમૂક પર્વત ઉપર સુગ્રીવ ચાર મંત્રીઓ સાથે બેઠા હતા. તેમણે શ્રી રામ લક્ષ્મણને આવતા જોયા. તેમને શ્રી રામ અને લક્ષ્મણને આવતા જોયા. સુગ્રીવે હનુમાનજીને કહ્યું કે આ બે મહાપુરુષ કોણ હશે? વાલીએ મને મારવા માટે તો એમને અહીં મોકલ્યા નહીં હોય ને? આ કોણ છે? તમે થોડી પરીક્ષા કરો. શ્રી હનુમાનજી મહારાજે બ્રહ્મચારીનું સ્વરૂપ ધારણ કર્યું. પછી રઘુનાથજી પાસે જઈને તેમણે વંદન કરીને હનુમાનજીને પૂછ્યું, આપ કોણ છો? આપ નરનારાયણ જેવા લાગો છો. આપ કેમ અહીં પધાર્યા છો? આપને જોતા મને બહુ આનંદ થાય છે. હનુમાનજીએ બહુ સુંદર ભાષણ કર્યું. પ્રભુએ લક્ષ્મણજીને કહ્યું કે આ લક્ષ્મણ, આ બ્રહ્મચારી વ્યાકરણ શાસ્ત્રનું અધ્યયન ખૂબ કર્યું છે.
આ આટલું બધું બોલ્યો પણ તેમાં એક શબ્દ પણ અશુદ્ધ બોલ્યો નથી, અનર્થક બોલ્યો નથી. વિચાર કરીને બહુ સુંદર બોલે છે. વ્યાકરણ શાસ્ત્રમાં નિષ્ણાંત છે. લક્ષ્મણ, તું જોતો ખરો, આ બ્રહ્મચારીને લંગોટી બાર દિવ્ય છે. શ્રી હનુમાનજી મહારાજ પ્રગટ થયા ત્યારે જન્મથી જ દિવ્ય કૌપીન ધારણ કરીને જ પ્રગટ થયા હતા. અંજની માતાએ હનુમાનજીને કહ્યું હતું કે તારી કૌપીનને જે ઓળખે એ જ તારા ગુરુ છે. પ્રભુએ લક્ષ્મણજીને કહ્યું, આ બ્રહ્મચારી છે, જ્ઞાની છે, જીતેન્દ્રિય છે, એનું કૌપીન અતિ ઉજ્જવલ છે. આ સાંભળી હનુમાનજીને ખાતરી થઈ કે આ પરમાત્મા છે, આ જ મારા ગુરુ છે. લક્ષ્મણજીએ હનુમાનજીને સંક્ષેપમાં બધી કથા સંભળાવી કે અમે દશરથ મહારાજના બે બાળકો છીએ. શ્રી રામ લક્ષ્મણ અમારા નામ છે. દશરથ મહારાજની આજ્ઞાથી અમે વનમાં આવ્યા છીએ. શ્રી સીતાજી પણ સાથે હતા. એમણે રાવણ લઈ ગયો છે અને અમે શ્રી સીતાજીને શોધવા નીકળ્યા છીએ. તે બ્રહ્મચારીજી મહારાજ, તમે કોણ છો? પછી તો હનુમાનજીએ શ્રી રઘુનાથજીના ચરણમાં સાષ્ટાંગ વંદન કર્યું છે અને કહ્યું, માયામાં ફસાયેલો જીવ તમને ભૂલે છે, પણ નાથ, તમે ભૂલી ગયા તે મને પૂછો છો કે તું કોણ છે? હું તમારો સેવક છું. હું વાયુપુત્ર હનુમાન છું. આપે મારા સત્ય સ્વરૂપને જાણ્યું છે. આપ જ મારા ગુરુ છો. હું સુગ્રીવનો મંત્રી છું. વાનરોના રાજા સુગ્રીવ તે અહીંયા વિરાજેલા છે અને તેમણે મને મોકલ્યો છે. સુગ્રીવ સાથે આપ મૈત્રી કરો, આપની એ સેવા કરશે. રામજીએ કહ્યું, સુગ્રીવનું નામ મેં સાંભળ્યું છે. સુગ્રીવ સાથે મૈત્રી કરવા માટે જ અહીં હું આવ્યો છું. સુગ્રીવ જીવ છે, શ્રીરામ ઈશ્વર છે, પણ શ્રીરામ જીવ સાથે મૈત્રી ક્યારે કરે છે? સુગ્રીવને હનુમાનજી અપનાવે છે ત્યારે હનુમાનજીનું બળ સુગ્રીવને ન મળે તો શ્રીરામ સાથે મૈત્રી કરે નહીં. હનુમાનજી જેને ન અપનાવે તેને શ્રીરામ મિત્ર માને નહીં. પરમાત્મા સાથે પ્રેમ ન થાય તો જીવન સુંદર થઈ શકે નહીં. બે જગ્યાએ પરમાત્માએ મોહ રાખ્યો છે, દ્રવ્યમાં અને કામ સુખમાં. આ બે સુખનો ત્યાગ કરે તેને હનુમાનજી અપનાવે છે. બ્રહ્મચર્યનું પાલન કરશે, જીતેન્દ્રિય થશો તો પરમાત્મા સાથે મૈત્રી થશે. આ જીવ ઈશ્વર મૈત્રીની કથા છે. સુગ્રીવ એ જીવાત્મા છે. ગ્રીવ શબ્દનો અર્થ છે કંઠ. જેનો કંઠ સુંદર છે તે જીવ સાથે ઈશ્વર મૈત્રી કરે છે. આ ગાનાર લોકોનો કંઠ તો બહુ સરસ હોય છે. ભગવાન એમની સાથે મૈત્રી કરતા હશે. અરે, કંઠની શોભા તો પરમાત્માના નામથી જ છે. જીભથી જે પ્રભુના નામનો જપ કરે છે, કંઠથી જે પ્રભુના નામનું સ્તવન કરે છે, જેની નામ નિષ્ઠા છે એ જ સુગ્રીવ છે. પણ એને હનુમાનજીનું બ્રહ્મચર્યનું બળ મળે તો જ ઈશ્વર સાથે મૈત્રી કરી શકે છે. જે સર્વ ઇન્દ્રિયોનું બ્રહ્મચર્યનું પાલન કરે છે હનુમાનજીના બ્રહ્મચર્યનું બળ મેળવી શકે છે. હનુમાનજીના મહિમાનું વર્ણન કોણ કરી શકે? શ્રી હનુમાનજી શ્રી રામ લક્ષ્મણને ગભે ચડાવીને ઋષિમુખ પર્વત ઉપર જ્યાં સુગ્રીવ બિરાજે છે ત્યાં લઈ જાય છે. સુગ્રીવ વાલીના ભયથી ત્યાં રહેતો હતો. શ્રી હનુમાનજીએ અગ્નિને પ્રગટ કરી અગ્નિના સાક્ષીમાં શ્રી રામચંદ્રજી સાથે સુગ્રીવની મૈત્રી કરાવી. સુગ્રીવે શ્રી રઘુનાથજીને સુંદર આસન આપ્યું. રઘુનાથજી આસન ઉપર બિરાજ્યા. લક્ષ્મણજીએ સંક્ષેપમાં કથા સંભળાવી. તે સમયે સુગ્રીવને કહ્યું કે આ ઋષ્યમૂક પર્વત ઉપર હું બેઠો હતો ત્યારે એક રાક્ષસ એક સુંદર સ્ત્રીને આકાશ માર્ગે લઈ ગયો હતો, તે મેં જોયું હતું. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આગળનો ભાગ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.